મારે બીજાને જણાવીને કરવું છે શું? પ્રભુ જાનત સબ અભિનય જનાય. હું ના કહું તો ભગવાન તો જાણવાનો જ છે, પછી દુનિયાને કહીને એને રીઝવીને મારે કરવાનું શું? મારે મારે કોઈ સિદ્ધિઓ મારે કોઈને બતાવવાની નથી કે છે, હું એને ગુપ્ત રાખું છું. તાતે ગુપ્ત રહું જગમાહી. અને મારું કર તપ કાનન દાહ, લોક માન્યતા અનલ સમ. લોકોની માન્યતા તો આગ જેવી હોય છે, તમારા સાધન ભજન તપને બાળીને ખાક કરી નાખે. બહુ પ્રશંસા કરે, બહુ જય બોલે. અહંકાર માણસને ખતમ કરી નાખે. તો એ વાતને અહીંયા આગળ આ કપટી તપસ્વી એને કહે છે, તુમ સુચી સુમતિ પરમ પ્રિય મોર. તમે તો પવિત્ર છો રાજન, મને અતિ પ્રિય લાગો છો. તમે સન્મતિ, તમારી સદબુદ્ધિ છે, સન્મતિ છે, એટલા માટે તમે મને ખૂબ જ પ્રિય લાગો છો. પરમ પ્રિય, જેમ પરમ પ્રિય લખીએ ને પત્રમાં, પરમ પૂજ્ય, પરમ પ્રેમાસ્પદ, પરમાત્મીય, આવા અનેક સંબોધનો કરીએ. એમ અહીંયા ગાડી એને રાજાને કહ્યું, તુમ સુમતિ પરમ પ્રિય મોરે, મને બહુ જ વાલા છો તમે. બહુ વાલ કરે એની શી દશા થાય? જે બહુ વાલ કરે ને એનાથી બહુ હાચવવું પડે. કદાચ કદાચ કંઈક આડું અવરું માગી લે તો તો કે તમે મને બહુ રાજન પરમ પ્રિય તુમ મોરે. અને હું તો આવો તપસ્વી ત્યાગી છતાંય તમારી સાથે મારે આટલો બધો પ્રેમ કેમથી થયો મને ખબર નથી પડતી. તમારી સાથેનો આટલો બધો પ્રેમ મને ક્યાંથી થયો? હું તો એકાંતમાં રહેનારો તપસ્વી અને આ તમારી જોડે મને સમજાતું નથી. શબ્દો ક્યાં લઈ જાય છે માણસને, અને માણસ એ શબ્દોમાં કેવો ફસાય છે. અને ત્યાં એથી આગળ કહ્યું, પ્રીતિ પ્રતીતિ મોહી પરતો. તારા ઉપર મને એટલો બધો પ્રેમ અને વિશ્વાસ, પ્રતીતિ એટલે વિશ્વાસ, એટલો બધો વિશ્વાસ છે ને એટલો બધો પ્રેમ છે કે વાત ના પૂછો.
અને હવે જો કે છે કે હે તાત, હે વત્સ, એ પુત્ર કયો પાછો દીકરા, શિષ્ય કયો, તાત એટલે શિષ્ય પણ થાય, પુત્ર પણ થાય. કે હે તાત, અને હવે જો તારાથી સંતાડ્યું સંતાડું છૂપું રાખું તો જે કઈ બાબત છે, હવે તને મારા મારા પર આટલો બધો પ્રેમ છે ને મને પણ તારા પર આટલું બધું વાત્સલ્ય છે, હવે શા માટે છુપાવું મારે? બાપ દીકરાના સંબંધો ખૂબ સારા હોય તો જેટલી ફિક્સો હોય, જેટલી ડિપોઝિટો હોય, બધું બતાવી દે, જો આટલું આટલું છે, હા, બધા લોકરે એની અંદર આટલું આટલું બધું બતાવી દે. અને જો એનાથી એને બાપ સંતાડે તો, દીકરાથી બાપ સંતાડી રાખે તો બાપ ગુનેગાર થાય કે છોકરાથી બાપે આટલું હંતાડ્યું હતું, પછી જડ્યું જ નહીં, હાથમાં જ ના આવ્યું. તો એમ આ ઠગ રાજાને એટલો બધો એટલો બધો બાંધ્યો, આંજી દીધો, એટલો બધો આંજી દીધો એને કે હવે કહે છે કે કંઈ પણ તારાથી સંતાડું ને તો હું અપરાધી ગણાવું. દારુણ દોષ ઘટાઈ મોહી, મને ભયંકર રીતે અપરાધ થાય, અપરાધ થાય એમ થયો કહેવાય મારાથી, અને તારા માટેથી એ કઈ બની શકતું હશે એવા ભાવથી રાજાને ખૂબ જ અંજાવીને પ્રેશર અંદર લાવે છે.